અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા શકરી તળાવમાં ચાર યુવક કોર્પોરેશનની પાણીમાંથી ગંદકી કાઢવાની બોટ લઈને અંદર ગયા હતા. જોકે ચોથો યુવક થોડીવારમાં જ બોટમાંથી ઉતરી ગયો હતો, જ્યારે બાકીના ત્રણ યુવાન બોટમાં અંદર ગયા હતા. તે દરમિયાન બોટ ઊંધી વળી જતા પપ્પુ ચાવડા, વિશાલ ચાવડા અને રાધે નામના ત્રણેય યુવકના ડૂબવાથી મોત થયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા સૌથી પહેલા બે યુવકના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ ફ્લડ લાઇટ ચાલુ કરી રાત્રે આઠ વાગ્યાની આસપાસ ત્રીજા યુવકનો મૃતદેહ બહાર કાઢી લેવામાં આવ્યો હતો. અમદાવાદ એરપોર્ટ પરથી સતત ત્રીજા દિવસે દાણચોરીનું સોનું ઝડપાવાની ઘટના સામે આવી છે, જેમાં કસ્ટમ વિભાગે દુબઈથી આવતા એક મુસાફરને અટકાવીને તપાસ કરતા તેની પાસેથી ચોવીસ કેરેટનું સોળ લાખની કિંમતનું એકસો બાવન ગ્રામ સોનું મળી આવ્યું હતું. આરોપી ચોવીસ કેરેટના એકસો બાવન ગ્રામ સોનાના નળાકાર ટુકડાઓ ટ્રોલી બેગના વ્હીલમાં છુપાવીને લાવ્યો હતો, ત્યારે કસ્ટમના અધિકારીઓએ તેની બેગની તપાસ કરતા અધિકારીઓને વ્હીલની રચનામાં કંઈક અસામાન્ય લાગ્યું હતું, જેથી ઊંડાણપૂર્વક તપાસ કરતા વ્હીલની અંદર સિલિન્ડર આકારના સોનાના ટુકડા છુપાવેલા મળી આવ્યા હતા. ગુજરાત સરકારે ફ્યુઅલ ચાર્જમાં પંદર પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે, જેમાં હવે ફ્યુઅલ સરચાર્જ બે પોઈન્ટ પિસ્તાળીસથી ઘટીને યુનિટનો દર બે રૂપિયા અને ત્રીસ પૈસા થઈ જશે, જેથી સો યુનિટના વપરાશ પર પંદર રૂપિયાનો ફાયદો થશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે એક જુલાઈ બે હજાર પચીસથી આ ઘટાડો લાગુ થશે અને આ ચાર્જ ઘટાડો તમામ સરકારી વીજ કંપનીઓના ગ્રાહકોને લાગુ થશે. ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડાના પરિણામે રાજ્યના અંદાજે એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન વીજ વપરાશ પર આશરે રૂપિયા ચારસો કરોડથી વધુનો લાભ થશે.